અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારે ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે રેડી થઈ ગયા છીએ, જાય છીએ અમે દ્વારકા. દ્વારકા છે ને મારી આખું ચેક કરાવતા આવી પાછી. ઓલા ફેરે તો દવાખાને મેળ નહોતો આવ્યો, તો આજ ફેરે જઈ આવી. રીમસા આવે છે ને સાનવી ગઈ છે સ્કૂલે અત્યારે, તો જઈ આવી. શું કહે છે ડૉક્ટર એ પ્રમાણે આધાર. આખું ચેક કરાવતા આવે. અંદર છે ને ખંજવાર આવ્યા રાખે છે આખું અંદર, અને ખટકો થોડો ઘણો થાય છે અત્યારે તો. અને આંખમાં છે ને ખંજવાર આવે ને ત્યારે એમ પાણી જેવું આખું આડું આવી જાય છે, ત્યારે છે ને થોડુંક ઝાંખું આ આંખમાં વધારે થાય છે. તો જઈ આવી અત્યારે ને બસ કામ તો પડ્યું છે, આવીને કરી લેશું. તો ત્યારે વહેલાસર નીકળી જાય તો વારો આવી જાય આપણો. તો ચાલો જઈ આવી, પછી મળીએ આગળ બ્લોગમાં. ગાઈસ, હજી દવાખાને જ છીએ ને વારો હજી આવ્યો નથી. સાનવી પણ સ્કૂલેથી આવી જશે. બહુ જ ગળદી છે. તો ગાઈસ, સાનવીના અને રીમસાના કપડાં લેવાના છે, તો એક એક જોડી આપણે આમાંથી પાસ કરી લે. આમાંથી તો હજી ગમતા નથી એકેય. જોઈએ આગળ હજી શું થાય છે.
તો ગાઈસ, દવાખાનેથી નવરા થઈ ગયા છીએ ને પછી સાનવી રીમસાના કપડાં લેવાના હતા ને એ પણ એક એક જોડી લેવાના હતા, તો લેવાઈ ગયા છે. અને અત્યારે તો બસ જાય છે હવે ઘરે પાછા. ફરી પાછું ચાર પાંચ દિવસનું કીધું છે, પાછું આવવાનું છે. આ આંખમાં છે ને મને તકલીફ વધારે વધી ગઈ છે. આ આંખમાં છે ને મને નંબર વધારે વધી ગયા છે ને આ આંખમાં ઓછા છે, એના હિસાબે ને પાછું તડકાના હિસાબે છે ને મને આંખમાં છે ને થોડીક તકલીફ થઈ છે. તો બસ હવે ચાર પાંચ દિવસ પછી પાછું આવવાનું છે બતાડવા અને ચશ્મા લેવાના છે. ચશ્મા તો ફાવતા નથી, પણ શું કરવું, પહેરવા પડશે. તો ચાલો હવે ઘરે જઈને મળીએ હવે. તો ગાઈસ, કાલ તો પછી દ્વારકાથી આવીને કંઈ શૂટ થયું નહોતું ને અત્યારે છે નેક્સ્ટ ડે મોર્નિંગ, તો ત્યારે કામકાજ બધું ચાલે છે અને સાનવી ગઈ છે સ્કૂલે, રીમસા રમે છે. અને જે કાલ દ્વારકાથી કપડાં લઈને આવ્યા ને એમાંય સાનવીએ લોચો કર્યો કે મને નથી ગમતા, ને એને થોડુંક ટૂંકું પણ ફ્રોક થયું. રીમસાને તો ગમે છે, તો એને અત્યારે રીમસાને પ્રોબ્લેમ છે કે બાવીસ નંબર લે છે ને તો ટૂંકું થાય છે, ચોવીસ નંબર લે છે તો મોટું થાય છે. હવે કંઈ ખબર નથી પડતી, એમાં વચમાં તો બીજું નંબર તો આવે જ નહીં કાંઈ. હવે જોઈ ફ્રોકને પણ ચેન્જ કરવાના છે, જ્યારે મારા ચશ્મા ઉપાડવા જશે ને ત્યારે કપડાં પણ ચેન્જ કરતા આવશે. તો પાછું શુક્રવારે જવાનું છે ચશ્મા ઉપાડવા અને સાનવીના રીમસાના કપડાં ચેન્જ કરવા. તો અત્યારે એ ફ્રોક મને તો થોડું ઘણું એમ કે ગમતું પણ હતું અને બેનું સેમ જ જડી ગયું હતું, એટલે એ એક મોટી વસ્તુ થાય છે, કેમ કે જામનગરથી હજી બે એકના કપડાં સેમ જડી જાય છે, દ્વારકાથી કાં ભાટિયાથી લઈ છે ને તો એમાં વાંધો આવે છે. તો બસ અત્યારે તો કામકાજ ચાલે છે ને કપડાં ચેન્જ કરવાનું ટેન્શન એક છે. ચેન્જ તો થઈ જશે, ઉપાધિ નથી. એને કીધું જ તું, મેં કીધું ટૂંકા થાય તો દુકાને મેં વાત કરી હતી, ટૂંકા થાય તો તમે ચેન્જ કરી દેશો ને તો કે હા ભલે વાંધો નહીં. તે છતાંય આપણે જોયું જાય છે, શુક્રવારે જાય ત્યારે ખબર પડે. તો ચાલો મારી ચકલીનો માળો તમને બતાડું, કેટલો મસ્ત બનાવી લીધો. તો ગાઈસ જો કેવો ચકલીએ સરસ મજાનો માળો બનાવી લીધો છે. તો જી માળો બને જ છે, આખું ઉપરથી ગોલ છે, વચમાંથી એને ચકલીને જવાની જગ્યા રાખી છે. કેટલું મસ્ત બનાવે છે. તો ચાલો હવે અત્યારે કામકાજ કરી લઈ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા ચેન્જ કરી નાખશું. મળીએ કાલ બીજા ઇન્શાલ્લાહ નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.